નમસ્કાર, હું Puran Gondaliya, pgondaliya.comમાં આપનું સ્વાગત છે. MS Office Word ભાગ 15. ભાગ 15માં આજે શીખીશું પેજ લેઆઉટમાં પેજ બોર્ડર, પેજ કલર અને શેડ આપવા. મિત્રો, વર્ડની ફાઇલમાં ડિફોલ્ટ રીતે વ્હાઇટ કલરનું પેજ મળે છે, પરંતુ જો આપ આ પેજનો કલર બદલવા માંગતા હોય તો અહીંયા પેજ લેઆઉટ ઓપ્શનમાંથી અહીંયા આપને ઓપ્શન મળશે પેજ કલર. એમના ઉપર ક્લિક કરવાથી આપણે આ રીતે વિવિધ કલર દેખાશે, જેમાંથી જેવું આપ જે તે કલર ઉપર આપનું પોઈન્ટર લઈ જશો, બેકગ્રાઉન્ડમાં પણ આપ પ્રિવ્યુ જોઈ શકશો કે આ કલરમાં પેજ કેવું રીતે દેખાશે. આપની પસંદગીનો કોઈ પણ એક કલર ઉપર ક્લિક કરતા એ કલર છે સેટ થઈ જશે. આપણા આ ફાઇલમાં જેટલા પણ પેજ હશે દરેક પેજમાં આ કલર સેટ થઈ જશે. આ સિવાય વધારાના કોઈ કલર લેવા માંગતા હોય તો અહીંયા નીચે ઓપ્શન છે મોર કલર્સ, ત્યાંથી કસ્ટમ એટલે કે આ આપના જે કલરમાં છે આપ વેરિએશન છે એ આપની પસંદગી પ્રમાણે કસ્ટમાઇઝ પણ કરી શકો છો. બીજો ઓપ્શન છે સ્ટાન્ડર્ડ, તો અહીંયા તૈયાર અલગ અલગ કલરના શેડ્સ અહીંયા છે, એમાંથી કોઈ પણ એક કલર છે આપણે ચોઈસ પ્રમાણે રાખી શકો છો. ત્યારબાદ ઓકે આપવાથી આ કલર છે સેટ થઈ જશે. આ કલર દૂર કરવા માંગતા હોય તો પેજ કલરમાં જઈને નો કલર્સ આ રીતે. ત્યારબાદ પેજ કલરમાં ત્રીજું ઓપ્શન છે ફિલ ઇફેક્ટ્સ. ફિલ ઇફેક્ટ ઉપર ક્લિક કરવાથી આપણે આ રીતે એક ડાયલોગ બોક્સ મળશે, જેમાં સૌથી પહેલા અહીંયા લખેલ છે વન કલર. તો આપના આ પેજમાં કોઈ એક કલર સેટ કરવા માંગો છો તો આ રીતે આપની પસંદગીનો કોઈ પણ એક કલર અહીંથી મળશે, જે પ્રમાણે ઓકે આપવાથી એ કલર સેટ થઈ જશે. એમાં અહીંયા ડાર્ક લાઇટ પણ ઓપ્શન છે આપણી પાસે કે આ પેજનો કલર કેટલો લાઇટ રાખવા માંગો છો, કેટલો ડાર્ક રાખવા માંગો છો. બીજો ઓપ્શન છે ટુ કલર્સ, તો આ પેજમાં કોઈ બે કલરનું મિક્સિંગ પણ આપ રાખી શકો છો. જેમ કે પેલો કલર વનમાં કોઈ એક કલર સેટ કરો, કલર ટુ ઉપર ક્લિક કરીને કોઈ પણ બીજો કલર આપની ચોઈસનો અહીંયાથી આપ સિલેક્ટ કરી શકો છો. હવે આ કલર્સમાં અહીંયા આપ જોઈ શકો છો નીચે અહીંયા જે છે એ મિક્સિંગનું વેરિએશન અહીંયા કઈ રીતે વર્ટિકલ, હોરિઝોન્ટલ, આ રીતે આપની પસંદગીનું જે શેડિંગ છે એ અહીંયાથી સેટ કરી શકો છો. ત્યારબાદ ઓકે આપો એટલે આ રીતે દરેક પેજ જે તે કલરમાં મિક્સિંગમાં સેટ થઈ જશે. એનાથી આગળ વધુ વાત કરીએ તો ઓપ્શન છે ટુ કલર્સની નીચે પ્રીસેટ, જેમાં આવા બે કલરનું તૈયાર કોમ્બિનેશન આપણને મળશે. એમાં પણ કેટલાક કોમ્બિનેશનનું અહીંયા આપ એક્ઝામ્પલ જોઈ શકો છો. આ રીતે ઘણા બધા ઓપ્શન છે.
ફોર એક્ઝામ્પલ, અહીંયા આ ઓપ્શન જો પસંદ કરવામાં આવે તો અહીંયા બે કલરનું જે મિક્સિંગ જ્યાં થાય છે એ વેરિએશનમાં આપ અહીંયા ઓપ્શન પણ મળશે, જેમ કે હોરિઝોન્ટલ, વર્ટિકલ. આ આપ વેરિએશન કઈ જગ્યાએ રાખવા માંગો છો, આ રીતે પ્રિવ્યુમાં આપણને ખ્યાલ આવશે વધારે. તો આ રીતે કોઈ પણ એક ઓપ્શન ચોઈસ કર્યા બાદ ઓકે આપવાથી આ રીતે આપનું પેજ છે એ સેટ થઈ જશે. આ કલર જો દૂર કરવા માંગતા હોય તો નો કલર પર ક્લિક કરવાથી ફરી પાછું નોર્મલ પેજ સેટ થઈ જશે. ત્યારબાદ પેજ કલરમાં ફિલ ઇફેક્ટ્સમાં નેક્સ્ટ ઓપ્શન છે ટેક્સચર, જેમાં અહીંયા આપ નીચે કેટલાક ટેક્સચર મળે છે, એમાંથી આપ આપની પસંદગીના કોઈ પણ એક ટેક્સચર પર ક્લિક કરી ઓકે આપવાથી પેજનું સેટ બેકગ્રાઉન્ડ છે એ આ રીતે ટેક્સચરમાં સેટ થઈ જશે. નેક્સ્ટ ઓપ્શન જોઈએ પેટર્ન, કે આપનું જે પેજ છે એમાં આપ કઈ પેટર્ન રાખવા માંગો છો. તો જે તે પેટર્ન ઉપર ક્લિક કરી ત્યારબાદ નીચે આ પેટર્નનો કલર પણ આપની ચોઈસ પ્રમાણે સેટ કરી શકો છો. ત્યારબાદ ઓકે આપવાથી આ રીતે સેટ થઈ જશે. ત્યારબાદ હવે આ પેજમાં આપ ચિત્ર રાખવા માંગતા હોય તો અહીંયા પિક્ચર ઉપર ક્લિક કરી સિલેક્ટ પિક્ચર, ત્યારબાદ આપના સિસ્ટમમાં જે ડ્રાઈવમાં કે જે ફોલ્ડરમાં આપનું આ ચિત્ર પડેલું છે ત્યાંથી સિલેક્ટ કરી, જેમ કે અહીંયા આ ડેસ્કટોપ ઉપર આ એક ચિત્ર છે જેમના ઉપર હું એક ક્લિક કરું છું, ત્યારબાદ નીચે ઇન્સર્ટ, એટલે આ રીતે આપનું પ્રિવ્યુમાં પિક્ચર દેખાશે. ત્યારબાદ ઓકે આપો એટલે આપ જોઈ શકો છો આ રીતે ચિત્ર સેટ થઈ જાય છે. દરેક પેજમાં આ ચિત્ર ઓટોમેટિક સેટ થઈ જશે. આ ચિત્રને દૂર કરવા માંગતા હોય તો પેજ કલરમાં જઈને નો કલર્સ ઉપર ક્લિક કરવાથી ચિત્ર જતું રહેશે. હવે જોઈએ આપના આ જે લખાણ છે એમને આપ બોર્ડર્સ આપવા માંગતા હોય અથવા તો પેજની કલર, સોરી પેજને બોર્ડર આપવા માંગતા હોય તો એમના માટે અહીંયા પેજ કલરની બાજુમાં ઓપ્શન છે પેજ બોર્ડર્સ. એમના માટે અહીંયા પહેલું જ ઓપ્શન છે બોર્ડર્સ. એમના અહીંયા આપને ઓપ્શન મળશે બોક્સ, શેડો, 3D. તો અહીંયા દાખલા તરીકે બોક્સ છે એમના ઉપર ક્લિક કરવાથી બાજુમાં આપને જે બોર્ડર છે એમની પણ સ્ટાઇલ મળશે. તો એમાંથી આપની પસંદગીની કોઈ પણ એક બોર્ડર ક્લિક કરી એમનો કલર પણ અહીંયાથી આપ નક્કી કરી શકો છો આ રીતે. ત્યારબાદ ઓકે આપવાથી જે તે ટેક્સ્ટની બોર્ડર છે સિલેક્ટ થઈ જશે. હવે આ આપ કોઈ પેરેગ્રાફને અલગ અલગ બોર્ડર્સ આપવા માંગતા હોય તો જેમ કે પેરેગ્રાફના પહેલા અક્ષરની શરૂઆતમાં આપ ક્લિક કરો, ત્યારબાદ પેજ બોર્ડરમાં જઈને પહેલો ઓપ્શન બોર્ડર્સ, ત્યારબાદ અહીંયાથી દાખલા તરીકે હું બોક્સ સિલેક્ટ કરું છું, અહીંયાથી ચોઈસની બોર્ડર ને એમનો પણ કલર આપણે અહીંથી બદલાવી શકીએ છીએ. ત્યારબાદ ઓકે આપો તો આ જે તે પેરેગ્રાફની પણ અલગ બોર્ડર સેટ થઈ જશે.
હવે આખા પેજની બોર્ડર આપવા માંગતા હોય તો પેજ બોર્ડર ઉપર જઈને અહીંયા બીજું ઓપ્શન છે પેજ બોર્ડર, એ સિલેક્ટ કરો. ત્યારબાદ અહીંયાથી કોઈ પણ એક ઓપ્શન, જેમ કે હું બોક્સમાંથી અહીંયાથી આપણે બોર્ડરની સ્ટાઇલ આપણી પસંદગી પ્રમાણે સિલેક્ટ કરું છું. કલર પણ અહીંથી ચેન્જ કરી શકો, જેમ કે આ કલર આપણે પસંદ કરીએ છીએ. ત્યારબાદ ઓકે આપવાથી પેજની બોર્ડર છે એ આ રીતે સેટ થઈ જશે. દરેક પેજમાં જેટલા પણ પેજ હશે દરેકની પેજની બોર્ડર આ રીતે સેટ થઈ જશે. આ સિવાય બોર્ડરમાં જો આપણને હજી પણ વધુ કલેક્શન જોતું હોય, વધુ અલગ અલગ, તો અહીંયા નીચે ઓપ્શન છે આર્ટ, ત્યાંથી આપણને ઘણા બધા પ્રકારની બોર્ડર્સ મળશે. જેમ અહીંયા જોઈ શકો છો, ક્લિક કરતાની સાથે નીચે જે આપણે જેમ ક્લિક કરતા જઈશું એ રીતે અલગ અલગ પ્રકારની બોર્ડર્સના આર્ટ આપણને તૈયાર મળશે. જેમ કે હું અહીંયા આપણે અત્યારે એક બોર્ડર સેટ કરીએ, કોઈ પણ એક ચોઈસ કરી શકો છો આ રીતે. હવે આ બોર્ડર્સમાં જે આપ અહીંયા પ્રિવ્યુમાં દેખાય છે એમાંથી અહીંયા આપ અહીંયાની વેટ પણ સેટ કરી શકો છો, કેટલા પ્રકારની બોર્ડર આપની જાડાઈ અહીંયાથી. ત્યારબાદ ઓકે આપવાથી આ બોર્ડર આ રીતે સેટ થઈ જશે. આ બોર્ડર દૂર કરવા માટે પેજ બોર્ડર ઉપર જઈને અહીંયા પહેલું ઓપ્શન છે નન, તો એમના ઉપર ક્લિક કરી ઓકે આપવાથી બોર્ડર છે દૂર થઈ જશે. પેજ બોર્ડરમાં નેક્સ્ટ ઓપ્શન જોઈએ, પેજ બોર્ડરની બાજુમાં શેડિંગ, તો અહીંયા ક્લિક કરતાની સાથે અહીંયા આપને ઓપ્શન મળશે ફિલ કલર, તો અહીંયાથી આપ કોઈ પણ એક કલર સિલેક્ટ કરી ઓકે આપવાથી જે તે પેરેગ્રાફને બેકગ્રાઉન્ડમાં કલર સેટ કરી શકાય છે. જે પણ પેરેગ્રાફમાં આપ કલર સેટ કરવા માંગતા હોય, શેડ આપવા માંગતા હોય, તો પેરેગ્રાફની લાઇનના પહેલા અક્ષરની આગળ ક્લિક કરી ત્યારબાદ આ ઓપ્શનમાંથી કોઈ પણ એક કલર છે સિલેક્ટ કરી ઓકે આપવાથી આ કલરને શેડ આપી શકીએ છીએ આ રીતે. આ દૂર કરવા, જો આ કલર આપ દૂર કરવા માંગતા હોય તો કલર આ પેરેગ્રાફમાં ક્લિક કરી ત્યારબાદ પેજ બોર્ડરમાં શેડિંગ અને અહીંયા જે કલર છે એમાં ક્લિક કરી નીચે ઓપ્શન છે નો કલર, એમના પર ક્લિક કરી ઓકે આપો એટલે આ કલર જતો રહેશે. આ રીતે આપ કલર છે રિમૂવ પણ કરી શકો છો. હવે જોઈએ ઇન્ડેન્ટ, તો અહીંયા જે આપ લખાણનો જે પહેલો પેરેગ્રાફ છે એમાં જે આપ લાઈન જોઈ શકો છો એ અહીંયાથી શરૂ થાય છે, પણ હજી આમાં આપ અહીંયા 1 ઇંચ દૂરથી શરૂ કરવા માંગતા હોય તો અહીંયા ક્લિક કરી ત્યારબાદ ઇન્ડેન્ટ, અહીંયા ઉપરની સાઈડ ઇન્ડેન્ટનું ઓપ્શન છે, ત્યાંથી આપ આ જે અંતર છે સ્પેસ એ વધારી શકો છો આપની અનુકૂળતા પ્રમાણે રાખીને. ત્યારબાદ આ રીતે હવે આ લેફ્ટ સાઈડ થયું, આ રીતે રાઈટ સાઈડ પણ આપ જો આ રીતે સ્પેસ વધારવા માંગતા હોય તો લાસ્ટ અક્ષર જે આપણું જે સ્પેલિંગ છે અહીંયા છેલ્લે ક્લિક કરી ત્યારબાદ અહીંયા નીચે છે રાઈટ, તો અહીંયા ત્યાં આપ ક્લિક કરી આ રીતે ત્યાં એ સ્પેસ પણ સેટ કરી શકો છો.
અન્ય શૈક્ષણિક મટીરિયલ્સ, વિડીયો તેમજ સંદર્ભ સાહિત્ય ડાઉનલોડ કરવા માટે મારી આ વેબસાઇટની મુલાકાત લો, www.pgondaliya.com.